UCC કાયદાને લઈને રાજકોટ મુસ્લિમ આગેવાની પણ પ્રતિક્રિયા આપી. મુસ્લિમ આગેવાન હબીબ કટારિયા સાથે ખાસ વાતચીત કરવામાં આવી, જેમાં તેમણે કહ્યું કે UCC કમિટીમાં એક મુસ્લિમ અગ્રણી લેવા જોઈએ. કાયદો બંધારણને અલગ મૂકી બનાવવામાં આવી રહ્યું છે. કાયદાનો અભ્યાસ કરી મુસ્લિમ વિરોધી હશે તો વિરોધ કરીશું, કાયદો યોગ્ય હશે તો ભાજપનું સન્માન કરીશું.
Uniform Civil Code કાયદાને લઈને ગુજરાત સરકાર દ્વારા UCC એક કમિટીની જાહેરાત કરી છે. 5 લોકોની આ કમિટી છે તે બનાવવામાં આવી છે. ત્યારે રાજકોટના મુસ્લિમ અગ્રણી હબીબભાઈ છે તે આપણી સાથે વાત કરવા જોડે છે. હબીબભાઈ, જે રીતના કમિટીની રચના કરવામાં આવી છે, પહેલાં તો તેને લઈને આપનું શું કહેવું છે?
જે સમાન સિવિલ કોર્ટની જે કમિટીની રચના થઈ છે એ રચનાના અંદર આદરણીય રંજનબેન દેસાઈ છે, એમને પણ અમે આવકારી છે. પણ સાથે આ કમિટીની અંદર એક મુસ્લિમને પણ, વિદ્વાન મુસ્લિમોને પણ સમાવેશ કરવો જોઈએ, જેથી કરીને હિન્દુસ્તાનના અંદર મોટી સંખ્યાના અંદર, બહોળી સંખ્યાના અંદર મુસ્લિમ સમુદાય વસવાટ કરી રહ્યો છે, તો મુસ્લિમોને પણ ક્યાંય અન્યાય ન થાય એના માટે આ કમિટીના અંદર એક મુસ્લિમ હોવો જરૂરી છે.
ખાસ જે આ કાયદો આવી રહ્યો છે તેને કઈ રીતના જોવો છો, જે વાત કરવામાં આવી છે?
આ ભારતીય જનતા પાર્ટી હંમેશા મુસ્લિમ વિરોધી જ કાયદા લઈ આવે છે, એટલે જે કાયદાનો અમે અભ્યાસ કરશું અને જો એના અંદર અમને ન્યાય નહીં મળતો તો અમે સખ્ત વિરોધ કરશું. અને ઘણી વખત એવું કહેવામાં આવે છે કે ભાઈ તમે અવારનવાર વિરોધ, અમારો વિરોધ સચ્ચાઈ માટે હોય છે. તમે સારી વસ્તુ કરો તો અમે ચોકના અંદર તમારું સન્માન કરવા તૈયાર છીએ, પણ મુસ્લિમ સમાજ હંમેશા સચ્ચાઈ અને એકતાને, ભાઈચારાને માનનારો છે. મુસ્લિમ કોઈ દિવસ કોઈ વસ્તુનો અંદર અસ્વીકાર નથી કરતો, પણ તમે સાચી વાત લઈ આવો તો અમારો હંમેશા આપને સહકાર રહેશે, પણ જ્યારે તમે ખોટું કરશો તો એના અંદર અમારો વિરોધ હશે.
તમને કેમ એવું લાગે છે કે કાયદામાં કંઈક વિરોધાભાસ હશે ને આ મુસ્લિમ સાથે અન્યાય થશે, એવું કેમ લાગી રહ્યું છે?
બંધારણનાથી વિપરીત થઈને કરી રહ્યા છે. જે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે જે કાયદો બનાવ્યો એ કાયદાને તો ખતમ કરવાની વાત છે. જે કાયદા જે હિન્દુસ્તાનના અંદર જે બંધારણ છે, જ્યારે આઝાદી મળી પછીથી જે બંધારણ થયું અને બંધારણના અંદર જે વસ્તુ જે દેશના અંદર જે થવું જોઈએ એ એનાથી વિપરીત થઈ રહ્યું છે. એટલે અમને શંકા છે કે ભાઈ આ જે વસ્તુ જે થઈ રહી છે એ મુસ્લિમનો વિરુદ્ધ થશે. જો ખરેખર સાચી વસ્તુ હોય છે તો અમે સ્વીકાર કરશું, પણ જે કાયદાને બંધારણને વિરુદ્ધ હશે તો અમે એનો અસ્વીકાર કરશું.
જે રીતના વાત કરવામાં આવે છે કે હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે પછી અન્ય કોઈ જ્ઞાતિ હોય, તમામ માટે એક કાયદો અમલવારી કરવાની વાત છે, તેને લઈ
જે મુસ્લિમ લો જે છે એ અગાઉથી જ હિન્દુસ્તાનનું બંધારણ થયું ત્યારથી જ મુસ્લિમોને પોતપોતાની રીતે જીવવાનો અધિકાર મળ્યો છે. અને મુસ્લિમના જે શરીયતની વિરુદ્ધ જે વાત આવશે ને ત્યારે અમે મુસ્લિમ કોઈ પણ સમગ્ર હિન્દુસ્તાનનો મુસ્લિમ શરીયતની વિરુદ્ધના અંદર ક્યારેય કોઈ વસ્તુની અંદર હા નહીં કરે, એ વિરોધ કરશે, એ કોઈ શંકાને સ્થાન નથી.
કઈ રીતે શું લાગી રહ્યું છે, વિરોધ કેવી રીતના? કારણ કે જે રીતના હજી તો તૈયારીઓ થઈ રહી છે, કઈ રીતના અભિપ્રાયો પણ કદાચ લેવાની વાત આવશે.
આમાં વસ્તુ એવી થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા મુસ્લિમ વિરોધી જ રહ્યા છે. એને કોઈ દિવસ મુસ્લિમો માટેની કોઈ દિવસ સારી વસ્તુનો વિચાર નથી કર્યો, પણ જે દિવસે એ સારો વિચાર કરશે તે દી અમે સન્માન કરશું.
હતા હબીબભાઈ કે તેઓનું કહેવું છે કે જે કમિટીની રચના કરવામાં આવી છે તેમાં એક મુસ્લિમ અગ્રણીનો સમાવેશ કરે તેવી માંગ કરી છે અને સાથે જે મુસ્લિમ લો છે 1400 વર્ષ જૂનોની જે વાત કરવામાં આવી છે તેનો અભ્યાસ કરીને આગળની કાર્યવાહી કરે તેવી પણ માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.